નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ ખાસ સંદેશમાં ખેડૂતોને જણાવતા અમને આનંદ થાય છે કે હવે શાકભાજી ખેતી કરવી હવે બનશે લાભદાયી અને સહાયથી ભરપૂર. ગુજરાત સરકાર દ્વારા નાણાકીય વર્ષ 2024-25માં એક મહત્વની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવું. આ યોજના હેઠળ જે ખેડૂત ભાઈઓ પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજી ઉગાડશે તેમને મળશે સરકાર તરફથી પ્રતિ હેક્ટર રૂપિયા 20,000ની સહાય. સરકારે આ યોજના માટે 10 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી છે. આ સહાયથી ખેડૂતોને આર્થિક વળતર પણ મળશે અને નૈસર્ગિક પદ્ધતિથી વધુ આરોગ્યદાયક શાકભાજી મળશે. ગુજરાતમાં દર વર્ષે આશરે 13 લાખ હેક્ટર જમીનમાં શાકભાજી પાક લેવાય છે, જેમાં બટાટા, ટમેટા, મેથી, ધાણા, ગુવાર, કોળા જેવા મુખ્ય શાકભાજીનો સમાવેશ થાય છે. તો હવે તમે પણ જૈવિક શાકભાજી ઉગાડો અને સરકારશ્રી તરફથી સહાય મેળવો.
શાકભાજીના વધારે ઉત્પાદન આપતા બિયારણ એટલે મંતવ્ય સીડ્સના બિયારણ.